સુરતમાં સગા ભાઈએ જ બહેનની સાથે છેતરપિંડી કરી રોકડા રૂપિયા અને સોનાના દાગીના પડાવી લેતા પોલીસ ફરિયાદ નોંધાતા ઉત્તરાયણ પોલીસે ભાઈ સહિત ભત્રીજાની ધરપકડ કરી હતી. સુરતના મોટા વરાછા વિસ્તારમાં સગા ભાઈએ પોતાની બહેન સાથે લાખોની છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવા પામી હતી. બહેને ભાઈને મદદ કરવા રોકડા રૂપિયા અને લાખોના સોનાના દાગીના આપ્યા હતા. બહેનને ફોસલાવી ભાઈએ પચાસ હજાર રોકડા તેમજ અઢાર તોલા સોનું પડાવી લીધું હતું. ભાઈ અને ભત્રીજાએ સોનાના દાગીના અને રોકડા રૂપિયા લઈ રફુચક્કર થઈ ગયા હતા. ત્યારે બહેનને છેતરપિંડીની શંકા જતા ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ઉત્તરાયણ પોલીસે આરોપી ભાઈ રાજુ સિરોહિયા અને ભત્રીજા અક્ષય સિરોહિયાને મુંબઈથી ધરપકડ કરી હતી. ઉત્તરાયણ પોલીસે મુંબઈમાં બે દિવસ રેકી કરી આરોપીને ઝડપી સુરત લઈ આવી હતી. જ્યારે ઉત્તરાયણ પોલીસે આરોપીઓ પાસેથી પંદર પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ પણ રિકવર કર્યો હતો. જ્યારે આરોપી અક્ષય સિરોહિયા ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. હાલ તો પોલીસે બંનેની ધરપકડ કરી તપાસ આદરી હોવાની વિગતો જાણવા મળી છે.
ગઈ તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ અ, ફરિયાદી શારદાબેન જેઠાભાઈ વેગડ, રહે સુદામા ચોક, અ, મોટા વરાછા નાઓ ને એમના સગા ભાઈનો ફોન આવેલો અને કહેલ કે બેન, અમારે અ, એક બે દિવસ માટે પૈસા જોઈએ છે, તો અમને પૈસા આપો. તો એમની પાસે પૈસા રોકડા ન હોય તો જે તે સમયે એમને અ, થોડું સોનું લઈ ગયેલા. પાછા બે દિવસ પછી પાછું એમણે કીધું કે અમારે વધારે પૈસાની જરૂર છે, અમારે મરવાનો વારો આવશે, એમ કરી અને પોતાની બેનને અ, ફોસલાવી અને બીજું સોનું લઈ જાય છે. એમ કરી અને કુલ અઢારથી ઓગણીસ તોલા જેવું આશરે અ, સોનું એમની પાસેથી લઈ જાય છે અને પચાસ હજાર રૂપિયા રોકડા લઈ જાય છે અને ત્યારબાદ અ, તેઓ ફોન સ્વિચ ઓફ કરી નાખે છે અને પછી એમના બેનને ખબર પડે છે કે આ મારી સાથે મારા સગા ભાઈએ છેતરપિંડી કરી છે. ત્યારબાદ અહીંયા અ, વરા અ, ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલથી જાણવા મળેલ કે આરોપી બોમ્બે છે, જેથી અમારી ટીમ અહીંથી બોમ્બે ગયેલી અને ત્યાં હ્યુમન સોર્સ અને ટેકનિકલથી અ, બે દિવસ રોકાણ કરીને અ, આરોપીને હોટ- એક હોટલમાંથી ઝડપી પાડેલા અને તેને પોસ્ટે લાવી અને અ, મોટાભાગનો તમામ મુદ્દામાલ રિકવર કરેલ છે.
આરોપીઓના નામ શું છે અને કેટલો મુદ્દામાલ તે લોકોને કબજે કર્યો?
આરોપી છે રાજુભાઈ કરશનભાઈ શિરોયા, અ, ગોંડલ અ, અ, રાજકોટ જિલ્લાના છે અને બીજો આરોપી છે એ એમનો દીકરો છે અક્ષય રાજુભાઈ શિરોયા. અક્ષયના વિરુદ્ધમાં બીજા પણ અહીંયા ચોક બજાર પોલીસ સ્ટેશન તેમજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલ છે અને રાજકોટ પ- તાલુકા પોલીસ સ્ટેશનમાં તે વોન્ટેડ છે.
અ, કેટલો મુદ્દામાલ પોલીસે લીધો છે?
આશરે સત્તરેક ગ્રામ જેટલું સોનું છે એ સાહેદો પાસેથી જેને આપી દીધેલું હતું એને અ, ગીરવે અ, ત્યાંથી અમે રિકવર કરેલ છે.
આરોપીઓ શું કામ ધંધો કરે છે અને અ, એ લોકો પ્રોપર ક્યાં રહે છે?
આરોપીઓ એકચ્યુઅલમાં તો હાલમાં કોઈ કામ ધંધો કરતા છે નહીં અને અગાઉ પણ આવી રીતે એક બે બે ત્રણ ગુના દાખલ થયેલા હોય અ, તો ચીટિંગ એમનો ઇતિહાસ છે.